નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચાર તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા ચણાના બજાર ભાવ કેવા છે. નવા ચણાની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
એક બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ચોવીસ. હાલ ભાઈ, ચોવીસ મારે ગોવે.
ભાઈ એક હજાર ને ચોવીસ રૂપિયા ભાવ થયો નવા ચણા. ક્વોલિટીમાં વાત કરીએ, એમાં લીલો દાણો હે ભાઈ, જુઓ એક હજાર ચોવીસ ભાવ નવા ચણાનો આજનો. જુઓ ભાઈ એક હજાર ચોવીસ.
સંજય લેખભાઈ સંજય.
આ ચણાનો ભાવ એક હજાર ને બેતાલીસ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ એક હજાર બેતાલીસ ભાવનો, એક હજાર બેતાલીસ. જુઓ ભાઈ એક હજાર બેતાલીસ ભાવ.
ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારસો, બારસો. એક, હવે બે, એક, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અડત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, અડત્રીસ, ચાલીસ, એકતાલીસ, ચાલીસ.
એમાં સંજયભાઈ જોવા પણ નથી હો, સાવન નો માલ છે યાર.
હે, એ તો ખબર જ છે એમ.
હા, હા, એટલે ટ્રેક્ટર જાય થયેલું તમે.
બસ ચાલીમાં લેખભાઈ રમેશભાઈ.
ભાઈ નવા બીટુ ચણા બારસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ ને ભાઈ, જુઓ ભાઈ ક્વોલિટીમાં હવા આવ્યા ભાઈ, બારસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો નવા બીટુનો. ક્વોલિટીમાં સારા હે ભાઈ, જોઈ લો બારસો ને ચાલીસ રૂપિયા ભાવ બીટુનો આજનો ભાઈ નવા. જુઓ ક્વોલિટી બારસો ચાલીસ ભાવ. ભાઈ નવા ચણા એક હજાર ને છપ્પન રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારા હે ભાઈ, જોઈ લો એક હજાર છપ્પન ભાવનો, જોઈ લો ક્વોલિટી એક હજાર છપ્પન રૂપિયા ભાવ ભાઈ. ક્વોલિટીમાં સારો માલ હે, જોઈ લો એક હજાર છપ્પન. ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને ત્રીસ થયો ભાઈ નવા હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો આમાં લીલો દાણો વધારે ભાઈ, જોઈ લો એક હજાર ને ત્રીસ રૂપિયા ભાવનો આનો, જોઈ લો ભાઈ નવા હા ભાઈ. ને ભાઈ લીલો દાણો સેજ વધારે, એક હજાર ત્રીસ ભાવ થયો. આ ચણાનો ભાવ એક હજાર ને ચુમ્માલીસ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ ક્વોલિટીમાં હવે ભાઈ એક હજાર ચુમ્માલીસ રૂપિયા ભાવનો આજનો. જુઓ ક્વોલિટી એક હજાર ચુમ્માલીસ ભાવનો આજનો. જુઓ ભાઈ ક્વોલિટી હવે એ ભાઈ એક હજાર ને ઓગણચાલીસ ભાવ થયો ભાઈ નવા ચણા. ક્વોલિટી છે વાત કરીને આપણે જુઓ ભાઈ ક્વોલિટીમાં હવે ભાઈ એક હજાર ને ઓગણચાલીસ રૂપિયા ભાવ નવા ચણાનો આજનો. જુઓ ક્વોલિટી એક હજાર ઓગણચાલીસ ભાવ.
નવા ચણા ભાઈ એક હજાર ને પચાસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો. એક હજાર પચાસ રૂપિયા ભાવ આનો આજનો, જોઈ લ્યો ક્વોલિટી. એક હજાર પચાસ ભાવ, જુઓ ભાઈ.
છત્રીસ, આડત્રીસ, સાડત્રીસ, નવ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, બેતાલીસ. હાલ ભાઈ, બેતાલીસ માં રોનક.
આ ચણાનો ભાવ એક હજાર ને બેતાલીસ થયો ભાઈ. નવા હે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે ભાઈ એક હજાર બેતાલીસ ભાવનો આજનો નવાનો, જોઈ લો ક્વોલિટી. ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને બત્રીસ રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીને ભાઈ, લીલો દાણો હે ભાઈ વધારે. એક હજાર બત્રીસ ભાવનો આ, જોઈ લો ક્વોલિટી. એક હજાર બત્રીસ રૂપિયા ભાવ આ ચણાનો આજનો, જુઓ ભાઈ. નવા ચણા એક હજાર ને એકતાલીસ ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. એક હજાર એકતાલીસ ભાવનો આનો, જુઓ ક્વોલિટી. એક હજાર એકતાલીસ ભાવ નવાનો, જોઈ લો ક્વોલિટી. ભાઈ નવા ચણા એક હજાર ને છત્રીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં આવે ભાઈ એક હજાર છત્રીસ ભાવ નવાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. એક હજાર છત્રીસ ભાવનો, જુઓ ક્વોલિટી.